હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે દૂધીમાંથી એકદમ અલગ રેસીપી બનાવીશું અને આ રેસીપી તમે બનાવશો તો સાથે તમારે શાક કે રોટલી કંઈ વસ્તુ અલગથી બનાવવાની જરૂર જ નહીં પડે. એટલી સરસ અને ટેસ્ટી એવી આ રેસીપી બનીને તૈયાર થાય છે અને દૂધીમાંથી બને છે, પરંતુ ખૂબ જ ટેસ્ટી બને છે. તમે જ્યારે પણ dudhi લાવશો ને તો તમને એમ જ થશે કે આવી રેસીપી બનાવીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મારી પાસે અહીંયા બે નાની dudhi છે, પરંતુ હું અહીંયા 2થી 3 લોકો ખાઈ શકે એટલી બનાવીશ. તો એક દૂધીમાંથી બનાવું છું. દૂધીને છાલ આપણે કાઢી નાખીશું અને એના નાના નાના ટુકડામાં સમારી લેવાની છે. જેટલા બને એટલા નાના ટુકડા જ આપણે કરવાના છે, બહુ મોટા કરવાના નથી, જેથી કરીને આપણને રેસીપી છે આપણી જે એકદમ સરસ એવી બનીને તૈયાર થશે. તો પાતળી પાતળી ચીરીઓ કરી દઈશું અને એકદમ પાતળા પાતળા એવા આપણે એના ટુકડા કરી દેવાના છે. અને દૂધીને આપણે પાણીમાં સમારીશું, જેથી કરીને છે એ લાલ ન થાય. dudhi થોડી વાર માટે રહી જાય તો એનો ઉપરનો ભાગ તરત આપણે બટેટાની જેમ જ લાલ થવા લાગે છે. એટલે પાણીમાં મેં અહીંયા સમારીને રાખી છે, સાઈડમાં રાખી દઈશું એને. અને આપણે એની માટે અહીંયા ઢોકળીની તૈયારી કરીશું. તો મેં અહીંયા 1.5 કપ રોટલીનો, જે આપણે રેગ્યુલર રોટલી બનાવવા માટે લોટ વાપરતા હોઈએ એ લોટ લીધો છે 1.5 કપ. અને સાથે મેં એક ચમચી મોટી ભરીને ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. સાથે આપણે લાલ હળદર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. એક ચમચી ધાણા જીરું અને ચપટી એવો મેં ગરમ મસાલો નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું. અને મોણ માટે થોડું એવું આપણે તેલ નાખી દઈશું. જો તમને લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણની પેસ્ટ આની અંદર નાખી શકો છો. તો હવે આપણે એનો લોટ બનાવી અને તૈયાર કરી લઈશું. તમે લીલા ધાણા પણ નાખી શકો, આદુ મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો, પરંતુ હું એકદમ સિમ્પલ જ બનાવું છું. હવે આપણે મોણ અને મસાલાને સારી રીતે લોટમાં મિક્સ કરી અને ત્યાર પછી જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને જેવો રોટલીનો આપણે લોટ બાંધી અને તૈયાર કરીએ એવો જ આ લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રેસીપી છે એ આપણે મોસ્ટ ઓફ ઓછી બનતી હોય છે, પરંતુ જ્યારે આ રેસીપી મેં બનાવીને ત્યારે મારા ઘરના બધા લોકોને ખૂબ જ ભાવી હતી. અને હવે dudhi આવે તો એમ જ થાય કે આપણે આ રીતે દૂધીની ઢોકળી બનાવીને ખાઈએ. ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને સાઈડમાં બીજું કંઈ તમે ના બનાવો તો પણ ચાલે. એકદમ સોફ્ટ એવો આપણે લોટ બાંધવાનો છે. લોટ બાંધી અને થોડો તેલવાળો કરી દઈશું અને પછી આપણે એને રેસ્ટ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધીનો વઘાર કરી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણો જે ઢોકળીનો લોટ છે એકદમ સરસ એવો સેટ થઈ જશે. તો આ રીતે થોડો એવો મસળી અને આપણે એને કવર કરી અને સાઈડમાં રાખી દેવાનો છે. તો હવે આપણે તે દૂધીનું શાક વઘારવા માટે હું અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ નાખું છું. તેલનું પ્રમાણ છે આમાં ઓછું હોય છે, તેલ ના દેખાય તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે, એટલે તેલનું પ્રમાણ છે ઓછું લેવાનું છે. તેલમાં મેં અહીંયા અડધી ચમચી જેટલી રાઈ નાખી છે. રાઈ ફૂટવા લાગે એટલે આપણે એની અંદર જીરું, તજનો ટુકડો, એક બાદિયું, સૂકું લાલ મરચું અને અને એક તમાલપત્ર અને થોડા મીઠા લીમડાના મેં પાંદ નાખ્યા છે અને સાથે આપણે ચપટી જેટલી હિંગ નાખી દઈશું, જેથી વઘારની સુગંધ છે એકદમ સરસ એવી આવે. હવે અહીંયા એક ચમચી જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ પણ આપણે નાખી દઈશું અને સાથે આપણે dudhi નાખી દેવાની છે. જે આપણે પાણીમાં રાખી હતી સમારીને પાણી નિતારી લેવાનું છે અને dudhi આપણે બધી શાકની અંદર નાખી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ રાખી છે. મીડિયમ ફ્લેમ ઉપર હું અત્યારે આ શાકને બનાવું છું. તો હવે 2 મિનિટ જેવું તેલ સાથે dudhi સાતળી અને પછી મસાલા કરીશું. તો હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી દેવાનું છે. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમારે લેવાનું અને લાલ કલર તમને વધારે પસંદ હોય તો કાશ્મીરી મરચું પણ તમે અહીંયા નાખી શકો છો. તો હવે આપણે એને કૂક કરવાનું છે. તો દૂધીમાં પાણી નાખવાની કોઈ જરૂર નથી. કવર કરી દઈશું અને 4થી 5 સીટી જેવી લગાવી દેવાની છે. જ્યાં સુધી આપણું દૂધીનું શાક છે એ તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે આ જે લોટ આપણે રાખ્યો હતો સાઈડમાં ઢોકળીનો, એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો હવે એની આપણે ઢોકળી બનાવી દઈશું. તો ઢોકળી તમે છે એ બે રીતે બનાવી શકો છો. મોસ્ટ ઓફ ઢોકળી આ રીતે ગુવાર ઢોકળીના શાકની જેમ બનાવો રેગ્યુલર, તો એ ખાવામાં ટેસ્ટમાં થોડી વધારે સારી લાગે છે. પરંતુ સમય ન હોય તો તમે પાટલી એકનો રોટલી બનાવી જાડી, થોડી વધારે પાતળી નહીં, રોટલી જેવી, રોટલીથી થોડી જાડી બનાવવાની અને કોઈ બોટલનું ઢક્કણ હોય તો એ ઢાંકીને પણ તમે દબાવી અને તમે એક સરખા શેપમાં પણ ઢોકળી બનાવી શકો છો. પરંતુ હું મારા ઘરમાં આ રીતે બનાવું છું અને આનો ટેસ્ટ છે એ બહુ સરસ એવો આવે છે. વચ્ચેથી અંગૂઠો મારી દેવાનો એટલે છે દબાવીને એટલે પાતળી થઈ જશે, જાડી નથી રાખવાની, પાતળી હોય એટલે ખાવામાં સારી લાગે. તો ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે, એને સાઈડમાં રાખી દઈશું અને 4થી 5 વિસલ કર્યા પછી આપણે દૂધીને ચેક કરી લેવાની છે. એકદમ સરસ એવી બફાઈ જવી જોઈએ. જે ઢોકળી નાખીએ ને dudhi છે એ ગળી જવી જોઈએ એકદમ સરસ એવી, તો આપણને ખાવામાં ટેસ્ટમાં વધારે સારી લાગે છે. અને તમને વધારે વધારે પસંદ ન હોય, dudhi દેખાતી હોય તો તમારે મેસરથી મેશ પણ કરી શકો છો, નહીં તો ટુકડા થોડા થોડા રહે એ પણ સારા લાગે છે. તો હવે આપણે એની અંદર ઢોકળી આપણે નાખી અને બાફવાની છે. એટલા માટે હું અહીંયા 2 કપ પાણી નાખું છું. આમાં રસો છે ઢોકળીની અંદર બહુ જ સરસ એવો લાગે છે, પરંતુ તમને જો ઓછો પસંદ હોય તો તમારે પાણીનું પ્રમાણ છે એ ઓછું કરી દેવાનું. કવર કરી અને આપણે એકવાર ઉકળવા દેવાનું છે પાણીને. ત્યાર પછી હું અહીંયા એક લીલું મરચું કાપીને અને ટમેટું અડધું મેં કાપીને નાખ્યું છે. ઉપરથી આ રીતે મરચું અને ટમેટું નાખવાથી સ્વાદ સરસ એવો લાગે છે ટમેટાનો. હવે પાણી ઉકળી ગયા પછી જ આપણે ઢોકળી નાખવાની છે, ઠંડા પાણીમાં ઢોકળી નાખવાની નથી. એકદમ સરસ એવું ઉભરો આવી જાય ત્યારે, એક ઉભરો આવી ગયા પછી આપણે આ ઢોકળી બધી અંદર નાખી દઈશું અને મિક્સ કરી દઈશું, જેથી કરીને ચોટે નહીં અને અલગ અલગ રહે.
તો ઢોકળી છે એકદમ સોફ્ટ અને સરસ એવી બનીને તૈયાર થાય છે અને dudhi છે એકદમ ગળી જશે. હજી આપણે આની અંદર પણ 5થી 7 મિનિટ એવી કવર કરી અને સ્લો ફ્લેમ ઉપર જ કવર કરીને કૂક કરીશું ને એટલે dudhi છે વધારે પડતી જે આખી દેખાય છે એકદમ ગળી જશે, મસ્ત થઈ જશે. તો કવર કરી દઈશું અને 5થી 7 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર આપણે એને કૂક કરવાની છે, જેથી ઢોકળી છે એકદમ સરસ રીતે બફાઈ જવી જોઈએ. તો ઢોકળી તમે બહાર કાઢો તો એકદમ સોફ્ટ અને ફટાફટ એવી કટ થઈ જાય, ચમચી કે ચાકુથી જોઈ લેવાનું. અને અત્યારે ટેસ્ટ છે વઘારનો એ પણ હમણાં હું તમને આગળ બતાવીશ, એ પછી ચેક કરી લેવાનો. જો કંઈ ઓછું લાગે તો તમે નાખી શકો છો. તો તમે જોઈ શકો છો ઢોકળી એકદમ સરસ એવી બફાઈ ગઈ છે અને રસો મારે આટલો જોઈએ છે, રસો હોય તો ટેસ્ટ સારો લાગે છે. તો અહીંયા એક મોટી ચમચી જેટલો મેં ગોળ નાખ્યો છે, તમે ખાંડ પણ નાખી શકો છો અને સાથે અડધા લીંબુનો રસ, જેથી એ આ દૂધીનું શાક જે આપણે બનાવ્યું ને dudhi ઢોકળીનો, એનો ખાટો અને ગળ્યો ને એવો ટેસ્ટ બહુ જ સરસ એવો લાગે છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને લીલા ધાણા નાખી દઈશું. આ સમયે તમારે ચેક કરી લેવાનું, મીઠું ગળપણ ખટાશ કંઈ ઓછું લાગે તો તમે એમાં ઉપરથી નાખી શકો છો. અને સર્વ કરવામાં પણ હું તમને બતાવીશ કે તમે કેવી રીતે સર્વ કરો તો આ શાક છે એ ખાવામાં તમારે રોટલી બીજી કોઈ વસ્તુની જરૂર નથી રહેતી. આમ જ તમે ખાશો ને તો પણ એટલું સરસ બનીને તૈયાર થાય છે. અને એકવાર આ રીતે બનાવીને ખાશો ને તો તમને વારે વારે dudhi જ્યારે લાવશો ને તો આ રીતે જ બનાવીને ખાવાનું મન થશે, એટલું સરસ આ ટેસ્ટમાં લાગે છે. તો એને એક પ્લેટમાં આપણે પહેલાં સર્વ કરી દઈશું અને જે રીતે અમે ખાઈએ છીએ એ રીતે હું તમને બતાવું છું. સર્વ કરી આ રીતે અને ઉપરથી સેવ, અને જો તમને ડુંગળી પસંદ હોય ને તો ઝીણી ઝીણી ડુંગળી તમારે સમારી અને આની ઉપર કરી દેવાની છે. થોડા લીલા મરચાંના કટકા અને ટમેટાના ટુકડા પણ આમાં ગાર્નિશિંગ કરી દેવાના છે. અને ઉપરથી જો તમને લીંબુનો રસ પસંદ હોય તો તમે એમાં નાખી શકો છો. તો આ રીતે પહેલાં ઢોકળીને પ્લેટમાં નાખી ઉપરથી સેવ, લીલી ધાણા મેં નાખ્યા છે, લીલા મરચાંના ટુકડા અને થોડા હું અહીંયા ટમેટાના ટુકડા. તો આ રીતે તમે આ દૂધીનું શાક ખાવાથી ખૂબ ટેસ્ટમાં સરસ એવું લાગે છે. તો ડુંગળી તમને પસંદ હોય તો એ પણ તમારે ગાર્નિશિંગમાં ઉપરથી નાખી દેવાની. તો અહીંયા તૈયાર થઈ ગઈ છે આપણું dudhi dhokli nu shaak, એકદમ અલગ રીતે જ અને ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. અને તમને આ દૂધીનું શાક કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો એકદમ મોઢામાં પાણી લાવી દે એવું સરસ આ શાક બનીને તૈયાર થાય છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને એકવાર તમે બનાવશો ને તો 100% તમે આ રીતે દૂધીનું શાક જ બનાવશો, એટલું સરસ એવું આ શાક લાગે છે ટેસ્ટમાં. તો તૈયાર થઈ ગયું છે આપણું dudhi dhokli nu shaak.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.